એમને જોડે આવેલા બાપુને પણ.
એ શકું.
મિત્રો, અમારા ફઈના ઘેર 4થી 5 કલાક હા જોરદાર પડીકું મળ્યું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, કાલે રાત્રે તો જોરદાર વરસાદ પડ્યો છે, તો લેહડો તાન આજના વ્લોગની આપણે શરૂઆત કરી લઈએ પહેલાં પોતાના ગોદડો વારવાથી. જો કે આમ તો રોજ મારો ગોદડો હું નહીં વારતો, મારા ભાઈ વારતો હોય તો મારા પણ મારા મમ્મીને વારતો હોય છે, પણ આજે ઈચ્છા થઈ ગઈ છે એટલે આજે આપણે ગોદડો જાતી વાર દઈએ. એ હોય નાખીએ. પહેલાં આપણે જો બધા ઘણા લોકો છે ને ઓશીકું વાપરતા હોય છે, પણ હવે આપણે પતલી ચાદર વાપરતા હોઈએ છીએ, જેના કારણે બહુ મજા આવી જાય છે ઊંઘવાની. એ ચલો ગાઈઝ, રાતે જોરદાર વરસાદ આવ્યો હતો કે એના કારણે જો ઘરમાં બધું પાણીનું બોર ઉપર આવી ગયું છે. આ બાજે પાણીનું બોર ઉપર આવી ગયું છે અને આ બાજે પાણીનું બોર ઉપર આવી ગયું છે, કારણ કે અમારા ઉપર પતરો નાખેલો ખરો ને, એ પતરો અડધો બધો લીકેજ છે, જેના કારણે આ બધા બોરો પર આવી જતો હોય છે. બાકી થોડા દિવસ પહેલાં આપણે નતા કેરીઓ ઉતારલા, એ જો ફાઇનલી કેરીઓ પાકી ગઈ છે, અમે કેરીનો રસ ખાવા મળશે. હા એ મિત્રો, સવારના પોળમાં આપણે ધાબા પર આવી ગયા છીએ વિડીયો અપલોડ કરવા માટે. જો કે ઘેર તો આપણે સ્પીડ આવતી નહીં, પણ તમને એક વસ્તુ બતાવીએ જે અમને જોવા મળી છે. અમારા ઘરના નીચે જે પાણી આવી ગયું છે ને ભરપૂર પ્રમાણમાં, ઘરમાં બધા બોડા ભરાઈ ગયા છે, એ એના કારણે ભરણ્યા છે, એ અમે તમને બતાવીએ. તો જો આવી રહ્યું આપણે ધાબુ છે, ઓના પર જો કે આપણે પતરો નાખેલો છે, અડધું ધાબુ ભરેલું છે અને અડધા ભાગમાં પતરો નાખેલો છે. એટલે પત્રો પર આપણે છે ને, જો કે પત્રો અમુક અમુક બધો લીકેજ થઈ ગયેલો છે, એના પર આપણે પેલી સાલ તો તાડપત્રી નાખી હતી, જેના કારણે થોડું ખચવાઈ રહ્યું હતું. બાકી આ બાજુ જો થોડી નારવ્યા નાખેલી છે, પણ આ બધી તાડપત્રી ફાટી ગઈ છે, એના કારણે બધું પાણી અંદર આપણે આવી ગયું છે. એટલે આ ચોમાસું આવતા પહેલાં પણ આપણે કંઈક કરવું પડશે કે જેના કારણે પાછું ઘરમાં એટલું બધું પાણી ભરાય નહીં. મિત્રો, નાહવા જવું છે પણ જોરદાર ભૂખ લાગી છે, એટલે કીધું સવારના પોળમાં આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. તો જુઓ ભાઈ, આપણે મસ્ત મજાના બનાવી દીધા છે બટાકા પૌવા, ઉપર સેવ બેવ નાખી છે અને આ વખત તો મગફળીના ગોરા પણ નાખ્યા છે અંદર, અને પછી નાહી બાઈને ફ્રેશ થઈ ગયા. આજનું પ્લાનિંગ બધું કર્યું છે એ તમને નાસ્તો કર્યા પછી તમને જણાવીએ. મિત્રો, ફાઇનલી નાહી લીધી છે અને મસ્ત મજાનું ખાઈ બાઈને તૈયાર થઈ ગયા છે. આજ અમે જવાના છીએ મારા ફઈના ઘેર સરડોઈ અને પછી અહીંથી જવાના છીએ ગઢડા. બરાબર છે, ગઢડા મારા માસીન ઘર થાય છે. એટલે આજ આપણે સ્પેશિયલ એના માટે જવાના છીએ કે કેરીઓ લઈને જવાના છીએ. એટલે અમારા ગામડામાં કેવું હોય ખબર છે, એક ઓબો હોય અને એના પર જે પણ કેરીઓ બે હોય ને અને એમાં જે પણ ભયેલા હોય, જેમ કે મારા પપ્પાની એક જ બૂન છે, તો પછી બૂન જો પરણાયેલી હોય ને તો બધા હાલવા જતા હોય છે. બરાબર, એ ટાઈપ હોય છે બધું. એટલે કમ્પ્લીટ ભાગલા કમ્પ્લીટ પાડીને બધાને હાલવાના. એટલે જુઓ, મારા ફઈ કાજી પણ કેરીઓ લીધી છે અને મારા માસી કાજી પણ કેરીઓ લીધી છે. આજે અમે વિક્રમભાઈ બે જવાના છીએ, બરાબર. તો વિક્રમભાઈ આ છે તો આપણે પહેલાં વિક્રમભાઈને વિશ કરી લઈએ. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. એટલે શું વગાડો લે, મને વગાડે છે કદી? આપણે નો ના હતા ખબર છે, ત્યારે આવું બહુ વગાડતા હતા. જો બતાવીએ તમારે, કોઈને યાદ આવ્યું કે ના આવ્યું કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. બાકી અમે નો હતા ને ત્યારે આવું બહુ વગાડતા હતા.
આમ કરીને.
હો મિત્રો, ફાઇનલી આપણે નીકળીએ છીએ હવે બધા મહેમાન ગતિ. જુઓ, બધા બે બે થેલા લીધા છે. એટલે પેલી થેલી કેમ લીધા? મારા માસી વાળી થેલા મેલ દીધી.
ફેરીમાં.
જો આજે પાછા મારા લીધા છે. અમારે ગયા મારા માસીનો છોકરો રવા આવ્યો તો કે તે થેલો હોય ભૂલી ગયો છે, બોલો નીલે. તાને એમાં કેવું થયું ખબર છે? અમે જ્યાં હતા મારા મોમાન ગયા તે મારા માસીના છોકરાના મોમાન ઘેર થોડું ફાવી ગયું. એટલે પેલા હું ફોર્મમાં કે હવ મોય રે, અને પછી બે દાડા પછી તો રોયા. તે પાછા યો ઘેર મેળવા જવા પડે. થેલો હોય રહી ગયો છે. લેહડો તાને આપણે આપણી ફેવરેટ બાઇક સ્પ્લેન્ડર લઈને નીકળી જઈએ મહેમાન ગતિ. એ મમ્મી આવજો, બાય બાય. કોઈ કહેવાનું છે? સારું સારું. હા, જોરદાર પડીકું મળ્યું છે. ફરજો વિક્રમ, ફરજે. હા, એ બે બાદ થેલા પર આવ્યા છે. ગાઈ જો આપણે સર ડોઈને ગયા છે અને વચ્ચે તો ભાઈ બોર ઉપર આવી ગયું છે મોટું. આમ આપણે વચ્ચેથી બાઇક લઈને જવું પડે. કાઠું આવી છે મારું સારું. જોઈએ પેલી બાઇક છે સમજાય છે, પછી ના પાછળ પાછળ નીકળી જઈએ આપણે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ અમારા ફઈના ઘેર અને જુઓ ફુવો અમારા માટે મસ્ત મજાનું જમવાનું બનાવી રહ્યા છે. જુઓ બતાવીએ. ફુવા શું બનાવો છો?
આ ગોટા.
ગોટા તરો છો?
હા.
વાહ, જોર કહેવાય હો, જોરદાર બસ બનાવે તો એ તો. હા.
વિક્રમને બહુ ભાવ છે ને.
હાવ.
એટલે વિક્રમ કહેતો કે ફુવા ગોટા બનાવજો. અરે કીધું ગોટા.
વાત સાચી. તે તો ગરમી ગરમી થઈ ગયા છો ને પણ.
ના, એ તો ખાલી રેલો જ ઉતરે છે. નથી કહેતા ભાઈ કોમમાં રેલો ઉતર્યો?
હા.
એ રેલો ઉતરે છે.
બાળા.
હા, આપણે
હા કે
ફુવા નહીં બનાવતા, સમ સહી બનાવે છે.
એ તો સારું ને ભાઈ, હાથ ના બગડી હે.
હું વાત કરું, હાથ ના બગડે.
આ તો સિસ્ટમ છે ભાઈ.
હા, અને આ સિસ્ટમ તો કોઈને બતાવાય નહીં.
તાન ના બતાવાય,
પૈસા આલાય પણ વિક્રમ બુદ્ધિ ના હલાય.
એ વાત સાચી છે. હોભળી લે, પૈસા લે પણ બુદ્ધિ ના લાય.
ચાલ, બુદ્ધિ ના હલાય.
વાત સાચી.
હા.
હલાય ને.
જુઓ ભાઈ, મારો ફુવો મને ગિલોડીઓ પાડી આલે છે. મોટો ને મોટો ગિલોડો બે તમને બતાવીએ. જુઓ થોડો. હા, એ આ તો માર્કેટમાં ના મળે ફુવા હો.
ના ના, એક નંબરની કિલોડી છે યાર.
તાને એકદમ ઓર્ગેનિક પાછો. અને મને જોમફળ ખાવા લે છે તો ફઈના ગયા અમે કોણ બે જોમફળ ખાઈએ છીએ. જોમફળ ભલે નોનો છે પણ એકદમ પાકી ગયો છે અને સ્વાદિષ્ટ ભાવ છે પાછો. આ બાજુ જો મારો ફઈ ગિલોડો પાડે છે. ફઈ તો એ શું હતો સર? ગિલોડો હોતો છો? મિત્રો, અમારા ફઈના ઘેર 4 થી 5 કલાક આપણે રોકાયા, બહુ મજા આવી. અને અમારા ફઈને ભાઈ બધી કેરીઓ આપી દીધી છે અને અમારા માસીના ઘેર આપવાની બાકી છે, તો જઈએ છીએ અમે. અને જુઓ વિક્રમભાઈ બે અમે આવ્યા છીએ. હું કેવું વિક્રમભાઈ, કેવું લાગ્યું અમારા ફઈના ઘેર?
મજા આવી ભાઈ નાઈ કર.
મજા આવી ગઈ ફઈના ઘેર?
હવ.
હા. તો ગાઈઝ, આપણે છે ને ગાડી હોય થોડા માટે ઊભી રાખી દીધી છે. આ આપણી બેગ છે, જુઓ તમને બતાવીએ. આપણે જવાનું છે ભાઈ ગઢડા, બરાબર? નજીકથી થોડું બોર્ડ બતાવીએ. અહીંથી લગભગ 5 કિલોમીટર દૂર છે. જુઓ ભાઈ દેખાય, આપણે જવાનું છે ગઢડા. એટલે પહેલા આપણે સોમપુર જવું પડે અને પછી હે ગઢડા. તમે બધા વિડીયોમાં બનાવી રહેજો મારા ભાઈ હો ને. આજે બધાને કેરીઓનું વિતરણ કરવાનું છે. અને જો કદાચ અમારા બીજા કોઈ સગાવાલા જોતા હોય ને વિડીયો અને એમને ભાઈ કેરીઓ ના મળે તો તમને પહેલાં જ કહી દઈએ, નાનો અબો છે અને અડધી જ કેરીઓ ઉતારી હતી, એટલે કેરીઓ માપની છે, બરાબર છે? એટલે નજીકમાંથી શોખ લઈને ખાઈ લેજો. હું કેવું વિકા, સાચી વાત?
ઓ હા.
કોઈ દુઃખ ના લાગવું જોઈએ ભાઈ, બરોબર કે?
હા.
તાને તો લેડો આપણામાં જઈએ ગઢડા જવાનું. વિક્રમભાઈ પાછળ કીધો વગાડે છે, કાલે તો કાલે તારા હાહર જવાનું. ગાઈઝ, આપણે ને એક રેસી ગઢડા અને રસ્તામાં બાઇક થોડી ઊભી રાખી દીધી છે. હોય તમને જો એક પોઝરું બતાવીએ હોય, કારણ કે દીપડાનો બધો ભય વધારે હોય છે, એટલે દીપડો આવે ને તો આ પોઝરામાં પુરાઈ જાય. ગાઈઝ, ગરમી એ જોરદાર લાગે છે. થોડી વાર તાપ રાય છે અને થોડી વાર છોયેલો આવી જાય છે, એટલે થોડી વાર ગરમી લાગે, થોડી વાર પાછું સારું લાગે. કાલે તો કાલે તારા હાહર જવાની, વગર પૈણી છે હાહર જવાન ચાલે. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગઢડા ગામે અમારા માસીના ઘેર. તો આપણે થોડા માળા લાવ્યા છીએ કે પહેલાં આપણે માળા છોડી દઈએ. અને ગાઈઝ, આ બાજુ જો કોકની મની વેલ વાયેલી છે, પેલે નહીં કહેતા લક્ષ્મી વેલ, પણ જુઓ તો ખરા મારા ભાઈ મોટો મોટો પોંદરો થઈ ગયો છે બધો. જો અમારા માસીને ઘેર આવી ગયા છે અને મારા માસીનો છોકરો બ્લોગ જોવે છે સૌરવ જોશીના. એટલે કેવિન શાળામાં જઈને આવ્યો ખુલે અને બેગ છે મેં લઈને નાહી આવ્યો તું બેગ. મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે મારા માસીને ઘેર. તમને મારો માસી બતાવીએ, ગઢડાવાળો માસી. જો આવી રહ્યા માસી. કેમ છો માસી, મજામાં?
હા, મજામાં.
મજામાં છો કે? હા. અને આ જોઈએ એમનો છોકરો બહુ રિહાય છે. શેમ રિહાય છે લે તું એ?
હું શાન રિહાવ છું.
તાન તો આ વિક્રમભાઈ અમારા માસીને ઘેર આવ્યા છે. વિક્રમભાઈ, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
મજા આવી ને? અને ખરા ટાઈમે જ સારું લાઈટ જતું છે બોલો, એટલે થોડું ડખો થઈ ગયું છે.
તે છે નહીં.
એનાથી હા, તે શું કરવાનું?
હા.
હા, જોજે વાગી ના જાય એમ કરાવો, નક ચકલી ઉડી તો ડંખ માર દે, ડંખ ચોચ માર દે. મિત્રો, અમે લોકો આવી ગયા છીએ ગઢડા ગામે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. અને હોય તો જુઓ બધો બકરો આવી ગયો છે અને વિક્રમભાઈને બકરો પાવ વધારવા હોય છે. હાય બકરા, એ બકરા અલે. મિત્રો, આજે અમે મહાકાળી માતાજીના મંદિરે એટલા માટે આવ્યા છે કે મારા માસીએ બાધા રાખી હતી. મારે જ્યારે કિડની ફેલ થઈ ને ત્યારે કે સક્સેસફુલી જો ઓપરેશન સક્સેસ જશે તો મારા માસી બાધા કરી, એટલા માટે માસી મને જાતે જ લઈને આવ્યો છે. આ રહ્યો મારો માસી, એ જ છે ને માસી?
હા,
હા, સરસ કહેવાય માસી.
માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું.
મિત્રો, માસી અને ફઈના ઘેર જતા આપણે કેરીઓ લઈને અને ફટાફટ અમને સમાચાર મળ્યા. એક ફોન આવ્યો કે ભાઈ આપણા સાબરકાંઠામાંથી, હિંમતનગર સોરી, આપણા સાબરકાંઠા જિલ્લામાંથી પ્રાંતિજ તાલુકામાંથી અમારા ભાઈ નિખિલસિંહ પરમાર એવા મિત્ર કેદારનાથ જવાના છે, બરાબર છે? ટોટલી 7 ધામની યાત્રા કરવાના છે, એ પણ પાછા સાયકલ ઉપર. અને મહત્વની વાત તો મારા ભાઈ એ છે કે વિધાઉટ મની જવાના છે, હે ને?
હા, વિધાઉટ મની, હા.
પૈસા વગર ઘેરથી વ્યક્તિને કરવાનું છે, ખાવા પીવાનો કોઈ ઠેકાણો નહીં રહે, ઘણી બધી મુસીબતો પડવાની છે, પણ સાહસ મારા ભાઈ એક નંબર તમે સાહસ કર્યું છે એટલે મને તો બહુ ગર્વ છે.
કે આપણે યુટ્યુબ પર જે કોમ કરતા હોય ને એવા વ્યક્તિ મને મળે ને એવા પરિવાર આપણો મળે તો મને તો ખરેખર બહુ ગર્વ થાય છે. કારણ કે ગમે તે જગ્યાએ જઈએ ને તો યુટ્યુબ પર કોમ કરતા હોય, યુટ્યુબ પર જે વિડીયો બનાવતા હોય ને એ વાતો કોઈ મળતા નથી. એટલે આપણે તમને કહી દઈએ ભાઈ કે એમની આઈડી શું છે ને એમની ચેનલનું નામ શું છે. તેમની ઇન્સ્ટાગ્રામ પર આઈડી રહેવાની છે નિખિલબા દરબાર અને યુટ્યુબ પર પણ એમની ચેનલ રહેવાની છે નિખિલસિંહ દરબાર વ્લોગ. તો તમને એના પર બધા વ્લોગ જોવા મળવાના છે. સાથે સાત ધામની યાત્રા તમે ઘર બેઠા નિહાળી શકશો વિડીયોના માધ્યમથી. તમે વિડીયોના માધ્યમથી દરેકે દરેક સાથે સાત ધામની યાત્રાના દર્શન કરી શકવાના છો. તો ફટાફટ એમની ચેનલને પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો તમને જણાવી દઈએ કે ભાઈ સાતે સાત ધામમાં કયા કયા ધામની બા યાત્રા કરવાના છે. તો પહેલી રહેવાની છે અંબાજી, અમૃતસર, વૈષ્ણોદેવી, અમરનાથ, હરિદ્વાર, કેદારનાથ અને બદ્રીનાથ. મિત્રો, નિખિલસિંહ પરમાર સાહેબ અમારા ઘેર આવ્યા છે અને ટોટલી 7000 કિલોમીટર સાયકલ યાત્રા કરવાના છે, સાત ધામની યાત્રા કરવાના છે. તો આપણે એમનું છે ને સાલ સન્માને કરવું પડે અને એક હાર વડે એમનું સ્વાગત કરવું પડે, બરાબર છે? કારણ કે આવી સાત ધામની યાત્રા કરવી એ કોઈ જેમ તેમ વાત નહીં, બરાબર છે? તો લ્યો મારા કાકો કહો તો દિલીપભાઈ કરશે.
જી ભલે.
હા તો જય માતાજી.
હા, બોલજો બેટા.
આમ જે હારમાં બાકી રહ્યા છે સાલથી કરો.
બરાબર બરોબર.
ચલો, નિખિલસિંહ બાપુ પ્રવાસ માટે નીકળી રહ્યા છે, બરાબર? તો આપણે એક નારા લગાવીએ, એમને શક્તિ મળે, બરાબર, રક્ષણ પણ મળે પરમાત્માને. બોલો શ્રી હર હર મહાદેવ કી. અમારા શ્રી આર્મી જવાન દિલીપ રાઠોડ બાપુનું સાલથી સન્માન કરી રહ્યા છે. સરસ. હા, એમને જોડે આવેલા બાપુને પણ યુટ્યુબર ભાવિક સન્માન કરશે.
ના ના, તો
અને મારા વતી મુક્ત હર હું છું જોડીદાર. હા, લઈ જા. સરસ.
બોલ હર હર મહાદેવ. મિત્રો, આપણે અમે જમવા માટે બેસી ગયા છીએ અને અમારા ઘેર બે ભાતીકી સબ્જી બની છે, એટલે એક સબ્જી બની છે અને એક મસ્ત મજાની મીઠાઈ બનાવી છે મારા મમ્મીએ. દૂધીની સબ્જી બનાવી છે અને સાથે જુઓ મારા ભાઈ કેરીનો રસ નીકાળ્યો છે અને ઘી તો જુઓ, ઘી કેટલું પાડ્યું. વાહ ભાઈ વાહ, દેશી કેરીનો રસ છે
દેશી કેરી. ઘરની ઘરના ઓલા.
ઘરની. આપણે થોડા દિવસ પહેલાં નતા ઓબો ઉતાર લાયા, એ કેરીનો જ રસ છે પાછો, એકદમ મીઠો ભાવ છે. પણ આપણે થોડો રસ ઓછો ખાઈએ છીએ. આમાં શું થાય ખબર છે? પાછું 4-5 દિવસ સરંગ આપે રસ ખા ખા કરીને બધા, એટલે પછી બધાને તીખું ખાવાનું થાય. હો ધ બધા કદીક તીખું મળી ગયું તો મજા આવી જત ખાવાની.
મજા આવી જાય.
નહીં, ખોટી વાત છે મારી ભાઈ?
ના, સાચી વાત.
તાન પછી હા, તો ચલો તાર મિત્રો, અમે જમી લઈએ છીએ.
રસ એ બહુ નહીં ભાવતું.
બાકી તમે આટલા સુધી ટકી રહ્યા વિડીયોમાં એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાર મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.